નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો પચીસથી સોળસો ને ઓગણએંસી, સાવરકુંડલા અગિયારસો સિત્તેરથી સોળસો ને સુડતાલીસ, જસદણ તેરસોથી સોળસો ને પચાસ, બોટાદ પંદરસો પચાસથી સોળસો ને એકત્રીસ, જામજોધપુર બારસો એકાવનથી પંદરસો ને એકાણું, ગોંડલ નવસો એકથી સોળસો ને સોળ, જેતપુર આઠસો પચાસથી પંદરસો ને છન્નું, અમરેલી આઠસો છાસઠથી સોળસો ને પચાસ, તળાજા ચૌદસો એંસીથી સત્તરસો.